ગાંધીધામ મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે કલેક્ટરે સંભાળ્યો ચાર્જ. કલેક્ટર અમિત અરોરાએ ચાર્જ સંભાળ્યા બાદ ગાંધીધામ મનપા ખાતે યોજી બેઠક. કલેક્ટરે મનપાના અધિકારીઓને કર્મચારીઓની નિમણૂક પ્રક્રિયા અંગે કર્યું માર્ગદર્શન. કમિશનર મિતેશ પંડ્યા અને ડેપ્યુટી કમિશનર મેહુલ દેસાઈ બેઠકમાં ઉપસ્થિત. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વહીવટી પ્રક્રિયા સરળ રીતે ચાલે તે માટે આપી સૂચના.
આજે મહાનગરપાલિકાના સ્ટાફ સાથે અને જે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર છે એની સાથે, બધા સ્ટાફ સાથે એક ચર્ચા કરવામાં આવી. ખાસ જે ટ્રાન્ઝિશન અત્યારે થવાનું છે નગરપાલિકાથી મહાનગરપાલિકામાં, એમાં કોઈ પણ એસેન્શિયલ સર્વિસીસ ખોરવાય નહીં. ફેઝડ મેનરમાં જે નવા વિસ્તારો એડ કરવામાં આવ્યા છે એમાં એ સર્વિસીસનું એક્સટેન્શન થાય અને પ્રોફેશનલી જે પ્રાઇમરી સર્વિસીસ ડેલિવર કરવામાં આવી આવે છે, ખાસ કરીને પબ્લિકને લગતી સર્વિસીસ, જેમ કે સાફ સફાઈ, વોટર સપ્લાય, ડ્રેનેજ, જનસેવા કેન્દ્ર, મિલકત તબદીલી, જન્મ મરણ નોંધણી, એવી જે ખાસ ડે ટુ ડે સ્પર્શતી લોકોને સર્વિસીસ છે એના ઉપર ખાસ રિવ્યુ કરવામાં આવ્યું કે એ ટ્રાન્ઝિશન સ્મૂધ રહે અને જે એક્સપેક્ટેડ લેવલ ઓફ સર્વિસીસ છે મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે, એનું પણ એક પ્લાન્ડ વેમાં એક્સટેન્શન થાય.
સર, ખાસ કરીને વાત કરીએ તો ગાંધીધામ જે મુખ્ય પ્રવાહમાં બીજા અન્ય કેટલા ગામોને ભેળવવામાં આવ્યા છે અને એ એની વસ્તી ગણતરીથી માંડીને એ પણ ગામોમાં કઈ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે?
સી, ઓફકોર્સ, મહાનગરપાલિકા જ્યારે બનાવવામાં આવી ત્યારે નજીકના છ ગામોને એમાં સમાઈ લેવામાં આવ્યા છે. ઓલ્ધો એક કન્ટિન્યુઅસ વિસ્તાર છે, પર એ એક સિસ્ટમેટિકલી મહાનગરપાલિકામાં સમાવેશ થાય અને અત્યારે પ્લાન્ડ વેમાં એનું ઇન્ટિગ્રેશન થાય, જેમ કે એસેટ ટ્રાન્સફર છે કે એ લોકોની ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ છે કે રેકોર્ડ્સ છે કે સરકારી મિલકતો છે, એનું એક પ્લાન્ડ વેમાં ટ્રાન્ઝિશન થાય અને જે એક્ઝિસ્ટિંગ સર્વિસીસ ચાલે છે એ ફેઝ મેનરમાં મહાનગરપાલિકા દ્વારા ટેક ઓવર કરવામાં આવે, જેથી સર્વિસીસમાં પણ વધારા થાય, પરંતુ અત્યારે ટ્રાન્ઝિશનના લીધે કોઈ ગામની કોઈ પણ શેરીમાં પણ કોઈ સર્વિસીસ ખોરવાય નહીં. અને એટલે એ રીતનું આખું સૂચના જે તંત્ર છે એને આપવામાં આવી છે, તો એ રીતે કામ કરવામાં આવશે.